નમસ્કાર દોસ્તો, અત્યારે આપણે છીએ અબડાસા તાલુકાના તેરા ગામમાં અને અત્યારે આપણે આવ્યા છીએ તેરા ગામના રામાયણ ફાર્મમાં, જે સંપૂર્ણ રીતે ઓર્ગેનિક છે. ખાસ કરીને વાત કરીએ તો અત્યારે આંબાની સિઝન ચાલુ છે અને આંબામાં તમને બેથી ત્રણ ક્વોલિટી અહીંયા જોવા મળશે, જેવી કે જમ્બો કેસર છે અને સાદી કેસર છે. અને એ સિવાય જામફળ છે, અ, જાંબુ છે, મોસંબી છે. આગળ વાત કરીએ તો ખારેક પણ છે. પણ હાલની સિઝનમાં અત્યારે છે ને આંબા, જાંબુ અને ખારેક એ ત્રણેયની સિઝન ભરપૂર છે. અને જો તમને ઓર્ગેનિક ચીજો પસંદ હોય તો ખાસ કરીને તમે તેરા ગામની આ રામાયણ ફાર્મમાં વિઝિટ કરવાનું ભૂલતા નહીં. જમ્બો કેસર પ્યોર ઓર્ગેનિક છે. આમાં કોઈ ડીએપી, યુરિયા કે કોઈ અન્ય પ્રકારનું કેમિકલ યુઝ થતું નથી. પ્યોર ઓર્ગેનિક છે અને જમ્બો કેસર છે. એથી વિશેષ તમને આગળ પણ આંબાના બીજા તમને સાદી કેસર છે, મુખ્ય કચ્છની સ્પેશિયલ કેસર છે, એ પણ તમને આ વિડીયોઝમાં મેન્શન કરીશું. આ જોઈ શકો છો તમે, આ રામાયણ ફાર્મમાં પાંત્રીસોથી ચાર હજાર આંબાના વૃક્ષો છે. અને જો તમે અબડાસામાં ક્યાં રહેતા હો, વિઝિટ કરવી હોય તો તમે અહીં વિઝિટ પણ કરી શકો છો. ફાર્મ જોઈ શકો છો.
ચાલો મિત્રો, હવે તમને ડ્રેગન ફ્રૂટ પણ આ વિડીયોમાં બતાવી દઈએ. આ જોઈ શકો છો તમે, આ છે ડ્રેગન ફ્રૂટ. પણ ડ્રેગન ફ્રૂટ તો તમને બાર મહિના ક્યારે પણ આવો એ તમને જોવા મળશે. સો મિત્રો, આ બાજુ તમે ડ્રેગન ફ્રૂટ જોઈ શકો છો. અત્યારે તો હાલમાં સ્ટાર્ટિંગ છે, એક બે વર્ષમાં તો તમને ડ્રેગન ફ્રૂટ પણ જોવા મળશે અહીં. અને આ બાજુ તમે જોઈ શકો છો કે આવતા મહિનામાંથી જ તમને ખારેક પણ અહીં ભરપૂર જોવા મળશે. આ બાજુ ખારેક છે. તેરા ગામમાં રામાયણ ફાર્મ છે, એમના માલિક આપણી સાથે અત્યારે ઉપસ્થિત છે. એમને જ પૂછીશું આપણે કે કેટલા વર્ષોથી એ ઓર્ગેનિક ખેતી કરતા આવ્યા છે અને ઓર્ગેનિક ખેતી કરવાનો એમનો મેઇન ઉદ્દેશ્ય શું હતો. આપણી સાથે છે અત્યારે શંકરભાઈ ભાનુશાલી, એમને આપણે પૂછીશું. સર, તમે કેટલા વર્ષોથી ઓર્ગેનિક ખેતી કરી રહ્યા છો?
ઓર્ગેનિક ખેતી આ ફાર્મનો આપણો પ્લાનિંગ છે સાહેબ કોરોનાના ટાઈમનો, કે ભાઈ કોરોનાના ટાઈમે આપણે એમ ફ્રી બેઠા હતા તો ત્યારે એમાં કે અમારા એક પૂર્વજ વડીલોનું એક સપનું હતું કે ભાઈ એક રામાયણ ફાર્મ છે તો એમાં રામાયણ જેવું લાગવું જોઈએ એમ.
કોરોના
તો એના હિસાબે પછી અમે હું અને મારા ભાઈ તો મળીને એક વિચાર આવ્યો કે ભાઈ વડીલોની ઈચ્છા હતી તો અમે આ બધું કામ કોરોનાના સમયમાં ચાલુ કર્યું બધું.
મતલબ સંઘર્ષ કરવો પડ્યો તમને?
આ સંઘર્ષમાં તો એવું હતું કે સાહેબ એક ટાઈમ એવો હતો કે ચોવીસ કલાક આપણી ગાને ચાર ચાર છ છ જેસીબી, પંદર વીસ વીસ ટ્રેક્ટર, પચાસ સો સો માણસોના સ્ટાફ, કે ભાઈ જમીનને લેવલ કરાવી, જમીનની અંદર ખાતર નાખવા, એ બધી કે ભાઈ બધી અલગ અલગ લેવલની જમીન હતી તો બધી એક સરખી કરી ઓછા નામે નહીં નહીં તો એમાં અમને ચારથી છ મહિનાનો ટાઈમ લાગી ગયો હતો ખાલી જમીન લેવલ સરખામણી.
ઓહો ઓહો, અચ્છા અચ્છા.
અને એના પાછળ અમે પછી આ કલમનો બધો માલ મંગાવ્યો કે ભાઈ આંબા, ચીકુ, જામુન, જાયફળ, ઇઝરાયલ ખારેક, નોર્મલ આપણી ખારેક અને જે પણ આઈટમ છે આપણે મોસંબી, સંતરા, લીંબુ, નાળિયેર.
કુલ અત્યારે આપણી વાડીમાં કેટલા પ્રકારના ફળો છે?
આમ જોવા જઈએ તો નોર્મલ આપણી ફાર્મની અંદર નહીં નહીં તો આજની તારીખમાં આપણને ચૌદથી સોળ પ્રકારની ક્વોલિટીના ફળ મળી જાય અલગ અલગ, કે બધા ઓર્ગેનિક એકદમ.
અને બધા ઓર્ગેનિક?
કે ભાઈ અમે ઘાસ પણ કઢાવીએ છીએ તો એમ મજદૂર થ્રુ આપણે હાથથી ઘાસ કાઢીએ છીએ. આજ દિવસ સુધી આપણે ઘાસ મારવાની પણ દવા નથી છાંટી અંદર એમાં.
જો કે અત્યારે ડીએપી યુરિયાનો કેટલો પ્રકોપ છે, એવામાં આ ખેડૂત ભાઈની એક પહેલ છે કે ઓર્ગેનિક ખેતી કેવી રીતે થાય છે, એના અમે એમાં સફળ પણ છે. છેલ્લા ચાર વર્ષથી એક ઓર્ગેનિક ખેતી કરી રહ્યા છે અને હાલમાં અત્યારે આંબાની સિઝન ભરપૂર છે. કચ્છની કેસર કેરી જે પ્રખ્યાત છે એ અહીં જમ્બો કેસર કેરી એ એ પણ છે ને જમ્બો કેસર?
જમ્બો કેસર, નોર્મલ કેસર, જે કેસરના પ્રકાર છે, કેસરમાં પણ આપણી કને નહીં નહીં તો ચારથી છ ક્વોલિટી છે અલગ અલગ, કે મીડિયમ છે, રેગ્યુલર છે, જમ્બો છે. અને જમ્બો કેસર હાઈએસ્ટ ફળ આ ટાઈમનો હતો અમારો નવસો ગ્રામનો, કે ભાઈ એક ફળ નવસો ગ્રામ. અને રેગ્યુલર માલ તમે જોઈ શકો છો કે હમણાં તમે જોયું એ હિસાબે સાડા ચાર પાંચસોના પાંચસો ગ્રામ ચારસો ગ્રામની એવરેજે આપણો રેગ્યુલર કેસર છે.
અને આંબાની સાથે અત્યારે કઈ સિઝન ચાલુ છે?
આંબાની સાથે હમણાં મેન તો હમણાં જામુન પ્રખ્યાત છે કે ભાઈ ઓલ અબડાસામાં અષાઢના જામુન, આમના આપણા જેઠિયા જામુન તો રેગ્યુલર ચાલુ થઈ જાય છે જલ્દી, પણ અષાઢના જાંબુ આપણી કને હવે બસ સ્ટાર્ટ થવાની તૈયારી એકદમ. અને ખારેક પણ દેશી ખારેક, કોઠાની ખારેક, કચ્છની કોઠો સ્પેશિયલ.
તો એ પણ આપણે તમે ખેડૂત મિત્રો એ પણ તમને આગલા મહિનાથી ખારક પણ મળી જશે. આપણે આજે રામાયણ ફાર્મમાં વિઝિટ કરી હતી અને આ મારો પહેલો જ અનુભવ છે. પહેલાં મને કીધું હતું ઘણા લોકોએ કે તમે જાઓ ત્યાં વિડીયો બનાવો, પણ આ પહેલો જ અનુભવ હતો મને અને શેઠને પણ મળ્યા, બહુ આનંદ થયો. જો તમને આંબા જોઈતા હોય, પ્યોર ઓર્ગેનિક જોઈતા હોય તો તમે વિઝિટ કરી શકો છો. અને કિંમતની વાત કરીએ તો એમની કિંમત લગભગ સોથી લઈ ને જે માર્કેટનો ભાવ હોય છે એ જ હોય છે, વધારે કિંમત પણ નથી લેતા.
આપણે વ્યવહારના હિસાબે કે ભાઈ કચ્છની પબ્લિકના હિસાબે કે આમ તો આપણે માર્કેટ ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરીએ, બહાર મોકલીએ તો આપણને સારા એવા ભાવ મળે છે આજે. પણ અમારો એક ઉદ્દેશ્ય છે કે આપણે કચ્છની પબ્લિક, ગામ આજુબાજુ જે પબ્લિક છે, રેગ્યુલર રેટમાં આપણો માલ ખાઈ અને ખુશ થાય.
હમ
કે આમ તો બહાર માર્કેટ ઘણા ઓર્ગેનિક આજે ત્રણસો ચારસોમાં એ માલ થાય છે, પણ આપણે રેગ્યુલર માર્કેટના હિસાબે કે ભાઈ માર્કેટ આજે સો છે, એકસો વીસ છે કે એકસો ચાલીસ છે કે એકસો સાઠ, જે હિસાબે માર્કેટના રેટના હિસાબે આપણે વેચાણ કરીએ.
બરોબર છે, આવે છે, વેચાણ કરીએ છીએ.
અને જેવો કસ્ટમરને જુએ માલ કે ભાઈ ઘણા કસ્ટમર આવે અમને દસ વીસ પેટી જુએ તો અમે એમને સાથે લઈ જઈએ કે ભાઈ તમને જેવો માલ જુએ તમે કહો ને અમે ઉતારીએ.
તમને આ ઓર્ગેનિક ફાર્મની પ્રેરણા ક્યાંથી મળી?
ઓર્ગેનિક ફાર્મનું સપનું અમારા વડીલ પૂર્વજ મારા પિતાશ્રી સ્વર્ગવાસ શ્રી મંગલદાસ નથુરામ ધુકેર પરિવાર અને માતૃશ્રી અમારા ગંગા સ્વરૂપ નાનબાઈ મંગલદાસ.
હમ મંગલદાસ
આમ અમે ધુકેર, પણ અમારી આજે પણ પરિવારની ઓળખાણ છે રામાયણવાળા પરિવાર, રામાયણ પરિવાર
રામાયણવાળા પરિવાર, આ એના ઉપરથી જ આ વાડીનું નામ પણ
વાડીનું નામ એ છે. અને પરિવારની ઓળખાણ પણ એમ જ છે કે અમારે આખે આખો મોટો પરિવાર છે આજે અમારો ધુકેર પરિવાર, પણ અમારો પરિવાર આજે પણ રામાયણવાળા પરિવારના નામથી જ ઓળખાય છે કે અમારા વડીલોના પૂર્વજોના એક આશીર્વાદ છે અને એમનું સપનું હતું એ અમે પૂરું કરવા માટે એ કોરોનાના સમયમાં ફ્રી સમયની અંદર અમે આ બધો ફાર્મનું
ઓળખાય છે. અચ્છા, તમારા વડીલોનું જે સપનું હતું જે આ પૂરું કર્યું છે.
એ પૂરું કર્યું.
હા, તો દર્શક મિત્રો, આ હતા શંકરભાઈ ભાનુશાલી. અને જો તમને અહીંની ઓર્ગેનિક કેરી ખાવી હોય તો તમે અહીં સંપર્ક કરી શકો છો.